દિયોદર રેસ્ટ હાઉસ ખાતે કોંગ્રેસની બેઠક મળી. તારીખ 7/2/25 શુક્રવારે રોજ બપોરે રેસ્ટ હાઉસ ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની તાલુકા એકમની બેઠક મળી હતી. સંવિધાનની મહત્વના વિશે લોકોને જાણકારી આપવામાં આવી હતી. ઉપસ્થિત સૌને સંવિધાનની પત્રિકાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મહાત્મા ગાંધી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના યોગદાનને માન્યતા આપી અસંખ્ય યોગદાનના યાદ કરાવ્યા હતા. સંવિધાન માટે લોકો જાગૃત થાય તે માટે આહ્વાન કરાયું. આગામી સમયમાં યોજનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની પેટા ચૂંટણીઓમાં કોંગ્રેસના ઉમેદવારોને વધુમાં વધુ જીતાડવા માટે એક થઈને સૌ કોઈને સાથે મળીને જીતાડવા મદદ કરવી જોઈએ તેવું આહ્વાન કરાયું. Story report by Dilipsinh Rajput, Banaskantha. Ayush hospital Bhuj દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. ઝડપી, જલ્દી રિકવરી, નાનો ચીરો, ઓછો દુખાવો, ઓછું લોહી વહેણ. તારીખ 15થી 25 ડિસેમ્બર 2024. સમય સવારે 10:30થી બપોરે 2 વાગ્યા સુધી. માત્ર 30,000માં ઓપરેશન. 10 વર્ષથી રાહત દરે સારવાર આપતી ગુજરાતની સૌથી મોટી ચેઇન હોસ્પિટલ એટલે આયુષ હોસ્પિટલ. આયુષ હોસ્પિટલ ભુજ દ્વારા આયોજિત લેપ્રોસ્કોપિક અને સામાન્ય સર્જરી શિબિર. વધુ માહિતી માટે સંપર્ક કરો મિસ્ટર ઝાલા, મોબાઈલ નંબર 7874188889. સરનામું નોંધી લેશો: City Mall compound, GK General Hospital પાછળ, કેમ્પ એરિયા, ભુજ, કચ્છ. તમામ અગ્રણી કંપનીની કેશલેસ સુવિધા ઉપલબ્ધ છે.